તો રાજકોટના ધોરાજીમાં આકરી ગરમી વચ્ચે પાણીનો કકળાટ શરૂ થયો છે. ધોરાજી નગરપાલિકાએ ફરી દૂષિત પાણીનું વિતરણ કર્યું. અત્યંત દૂષિત મારતું પાણી અને આવતા લોકોમાં ભારે રોષ છે. તો દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, તેના કારણે લોકોમાં રોષ છે. પીવાના પાણીમાં ગટરના પાણી ભરતા હોવાનો પણ આરોપ છે. ધોરાજીમાં ઘણા સમયથી દૂષિત પાણીની ભારે સમસ્યાઓ છે. શુદ્ધ અને નિયમિત પાણી માટે ભાજપ પ્રમુખે ચીફ ઓફિસરને પત્ર લખ્યો છે.
અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે, ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે, ગંદુ અને અશુદ્ધ મળે છે. તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ દ્વારા મળતું નથી. તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કોઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નથી અને છેલ્લા 5 વર્ષથી ફિલ્ટર પ્લાન્ટ બંધ છે, તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે.